પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે ફરિયાદી નીરવકુમાર મોદીએ એક ફરિયાદ હકીકત જાહેર કરેલી છે. આ ફરિયાદ હકીકત પ્રમાણે જે નીરવકુમાર મોદી છે તેમના લગ્ન થયેલા છે અને એમને બાળક થયેલું નહીં, નિસંતાન હતા, એટલા માટે આ એક બાળક છે એ દત્તક લેવાની શોધમાં હતા. દરમિયાન એમને એક નિષ્કા હોસ્પિટલનો સંપર્ક થતા અને આ જે ફરિયાદી છે એ પણ પોતે એ મેડિકલ સ્ટોર ધરાવતા હોય, કોઈ બાળક દત્તક આપવા માગતા હોય તો એના માટે એમના સંપર્કો ચાલુ રહેલ. દરમિયાન ગયા માર્ચ મહિનામાં નિષ્કા હોસ્પિટલ ખાતે એક અનાથ બાળક છે એ સારવાર માટે આવેલું અને તેમને તેમના મિત્રો છે તેમનાથી ખબર પડેલ કે આ બાળક દત્તક મળી શકે એમ છે. જેથી આ બાળક કોનું છે તો એમને જાણવા મળેલું કે આ બાળક છે એ કોરડા ગામ, તાલુકો સાંતલપુરના જે સુરેશભાઈ પાંચાજી ઠાકોરજી એ સારવાર અર્થે મૂકી ગયેલા છે. તેથી આ ફરિયાદી અને સુરેશભાઈ વચ્ચે બાળક દત્તક લેવાની વાતચીત થયેલ અને અંતે 1,20,000 રૂપિયામાં આ જે બાળક છે એને સુરેશભાઈએ ફરિયાદીને દત્તક તરીકે આપવાના બહાને વેચાણ આપેલ અને એમને દત્તકના કાગળો અને બાળકના જન્મના જે પ્રમાણપત્રો વગેરે કાઢી આપવાની ખાતરી આપેલ. ત્યારબાદ આ બાળક છે એ બીમાર પડતા અને તેને માથામાં પાણી ભરાઈ જતા એને સારવાર અર્થે પાટણ શહેરની અલગ અલગ હોસ્પિટલોમાં દાખલ કરેલ. તો ફરિયાદીએ છે સુરેશભાઈ ઠાકોરનો સંપર્ક કરેલ કે બાળક છે બીમાર છે, જેથી તમે આ બાળક પાછું લઈ જાઓ અને અમે અમારી જે રકમ આપેલી છે અમને તમે પાછી આપી દો અને અત્યાર સુધી તમે અમને દત્તકના કાગળો પણ કરી આપેલ નથી કે આ બાળકનું જન્મનું પ્રમાણપત્ર પણ અમને આપેલ નથી. જેથી આ બાબતે આ લોકોને અવારનવાર મિટિંગ થયેલી અને ત્યારબાદ આ બાળક છે એ જે સુરેશભાઈ ઠાકોર છે એ પરત લઈ ગયેલ અને અત્યાર સુધી ફરિયાદીના પૈકીના 50,000 રૂપિયા પાછા આપી અને ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ છે અને દત્તક તરીકેના કાગળો બનાવી આપવાનો જે વિશ્વાસ આપેલો એ બાબતે તેણે વિશ્વાસઘાત પણ કરેલ છે. અને આ બાળકના જે જન્મના જે પ્રમાણપત્રો બનાવવાના હોય અને અન્ય જે સાધનિક કાગળો બનાવવાના એ રાધનપુરની નગરપાલિકા ખાતે આ જે ફરિયાદી છે તે અને તેમની પત્નીના નામને આ બાળકનો જન્મ થયો છે તેવા બનાવટી દસ્તાવેજો બનાવી અને ફરિયાદીને આપેલ છે. આમ જે આ સુરેશ ઠાકોર છે એ તાજેતરમાં જ એને નકલી ડૉક્ટર તરીકે એમની ધરપકડ કરવામાં આવેલ છે. હાલમાં પોલીસ રિમાન્ડ ઉપર પણ છે અને આજે અત્યારના જે ફરિયાદી છે એમની સાથે એમને પોતાનો બદઇરાદો પાર પાડવા માટે રૂપિયા 1,20,000માં એક બાળક છે એ વેચાણ આપેલ અને દત્તકના કાગળો પણ નહીં કરી આપ્યા અને ત્યારબાદ એ બાળકના જે જન્મના જે પ્રમાણપત્ર છે એ બનાવટી બનાવેલ છે. આ બાબતે તેમના વિરુદ્ધ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ તેમજ આઈપીસીની કલમ 465, 68, 471 વગેરે મુજબ ગુનો દાખલ થયેલ છે.
સાહેબ, આ બાળક કે લાવવામાં
આ ગુનાની તપાસ છે હાલમાં SOGના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગર ચલાવી રહેલ છે. આ બાળક ખરેખર કોનું છે, ક્યાંથી આવેલ છે, હાલમાં આ બાળક ક્યાં છે, તેની સ્થિતિ છે, આ બાબતની પણ તપાસ કરવામાં આવશે. ત્યાર પછી આ સિવાય બીજા કોઈ બાળકોને આવી રીતે દત્તક આપી અને ખોટા દસ્તાવેજો બનાવેલ છે કેમ, એ બાબતે સરકારી કચેરીઓમાં ખરાઈ કરી અને આગળની તપાસ કરવામાં આવે છે. અને જે આ તપાસમાં જે આ વચ્ચે જે ફરિયાદમાં દર્શાવેલા જે કોઈ માણસો છે તે ખરેખર આરોપી છે કે આ ગુનાના સાક્ષીઓ છે તે બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
આ બાળક આપણા ત્યાં 18 ઓક્ટોબર 2024એ, 18 ફેબ્રુઆરી 2024એ આપણા ત્યાં બાળક લઈને આવેલા. બાળકની કન્ડિશનમાં ઓક્સિજન 65થી 70 હતું. બાળકને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું હતું. બાળકની મેચ્યોરિટી 7.5 મહિનાની હતી અને વેન્ટિલેટર પર રાખ્યા પછી 24થી 25 દિવસ મહેનત કર્યા પછી આપણા બાળકને આપણે માનવતાના ધોરણે બચાવેલું છે. આ બાળકની આગળની પરિસ્થિતિ શું છે, એટલે એ બાળક જે પેરેન્ટ્સ લઈને આવેલા એ પેરેન્ટ્સે આપણે એને બાળક પાછું આપેલું છે. એ પછી આગળની પરિસ્થિતિ શું છે અમને ખબર નથી.
બાળકને પ્રથમ વખત લઈ કોણ લઈને આવ્યું?
એ સુરેશભાઈ પોતે જ લઈને આવેલા.
સાહેબ, આ બાળકને કઈ પ્રકારની બીમારી?
બાળકને પ્રીમેચ્યોરિટી હતી, એટલે વજન 1 કિલો 100 ગ્રામ. નોર્મલી બાળક જન્મે ત્યારે 3 કિલોના જન્મે, તો આ 1 કિલોનો 100 ગ્રામનું બાળક હતું. રાધનપુરમાં એમને બધાએ ના પાડી, પાટણમાં બધા ડૉક્ટરો ના પાડી કે વેન્ટિલેટર પર બાળક સર્વાઈવ થાય એવું નથી, એટલે આપણા ત્યાં લઈને આવેલા.
તમારી કોઈ પૂછપરછ થઈ છે આ દરમિયાન પોલીસ?
એસપી સાહેબની ઓફિસમાં આપણે એમનું નિવેદન આપેલું છે.
શું નિવેદનમાં શું?
એ જ કે આપણે ત્યાં આપણા બાળકને કન્ડિશનમાં લઈને આવ્યા હતા અને આપણે એની દવા કરીને આપણે એને રજા આપી છે. એક માનવતાના ધોરણે આપણે આ દવા કરેલી છે અને જે એફઆઈઆરની કોપી છે એમાં બી ફરિયાદીએ લખેલું છે કે ડૉક્ટર સાહેબે દવા કરેલી છે, એ દવા કરવાના કારણે અમારું આમાં નામ આવેલું છે.
સાહેબ, સાહેબ, જે બીજી વખત જે અનાજ બાળક લઈને આવ્યું ત્યારે કોણ આવ્યું?
એને આપણે લગભગ 14 માર્ચે રજા કરેલી. લગભગ 20 કે 21 માર્ચે એમના નીરવભાઈ મોદી કરીને બાળક લઈને આવેલા, ત્યારે એને ઉલટીઓ થતી હતી, પાણી ઘટી ગયું હતું, બાળકને આઈસીયુમાં રાખીને દવા ચાલુ કરેલી.
બાળકનું કોઈ નામ સામે આવ્યું કે બાળકનું કોઈ નામ?
એકચ્યુઅલી એવું હોય કે આમાં જન્મ પછી 1.5 મહિનાનું બર્થ સર્ટિફિકેટ આવે ત્યારે એનું નામ આવે, એટલે આનું કોઈ નામ બાબો કે બાબાના મમ્મીનું નામ બાબો મીતાબેન મોદી, બાબો રચનાબેન મોદી એવું જ અમે નામ લખીએ, બાબાનું નામ અમે ન લખી શકીએ.